જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે ઉનાઈ માતાનું નામ ઉનાઈ કેવી રીતે પડ્યું અને તેની સાથે જોડાયેલી ભગવાન શ્રી રામ અને માતા સીતાની પૌરાણિક કથા વિશે જાણીશું. નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં આવેલું એક અતિ પ્રાચીન અને પૂજનીય સ્થાન એટલે ઉનાઈ ગામ. આ ગામ માત્ર તેના ઐતિહાસિક મહત્વ માટે નહીં, પણ આસ્થાના કેન્દ્ર તરીકે પણ ગુજરાતભરમાં જાણીતું છે. અહીં આવેલું ઉનાઈ માતાનું મંદિર અત્યંત પૌરાણિક સ્થાપત્ય ધરાવતું અને લોકવિશ્વાસથી ભરેલું સ્થાન છે. કહેવામાં આવે છે કે ભગવાન શ્રી રામચંદ્રજી જ્યારે દંડકારણ્યમાં વિહાર કરતા હતા ત્યારે તેઓ એક વખત મહાન યોગી શરભંગ ઋષિના આશ્રમમાં પહોંચ્યા. શરભંગ ઋષિએ ભગવાન રામને ભક્તિભાવપૂર્વક આવકાર આપ્યો હતો, પરંતુ એ સમયે ઋષિ અત્યંત દુઃખદાયક રોગ એટલે કે કુષ્ઠ રોગથી પીડાતા હતા. તેમનું શરીર લોહી અને પરુથી ભરાઈ ગયું હતું અને તેઓ દુખાવાથી ધ્રુજતા હતા. ઋષિએ પોતાની આસક્તિ છોડી યોગ બળથી પોતાનું દેહ રૂપાંતરિત કર્યું, જેથી તેઓ ભગવાનની સેવા નિર્વિઘ્ન રીતે કરી શકે. લક્ષ્મણને જ્યારે શરભંગ ઋષિની શારીરિક પીડાની ખબર પડી ત્યારે તેમણે ભગવાન રામને આ વાત જણાવવામાં આવી. શ્રી રામજી ઋષિની સેવા અને ભક્તિથી પ્રસન્ન થઈ ગયા અને તેમની સાથે આગળ ચાલ્યા. જ્યારે થોડું અંતર પસાર કરીને તેઓ આગળ વધ્યા ત્યારે શરભંગ ઋષિને દુઃખ ભારે થવા લાગ્યું. તેમના શરીરે અસહ્ય વેદનાનો અનુભવ થયો. ભગવાન રામે આ જોયા પછી ઋષિની વેદનાને અંત આપવા માટે નિર્ણય લીધો. શરભંગ ઋષિની પીડા જોતા ભગવાન રામે પોતાના ધનુષ ઉપર બાણ ચડાવ્યું અને પૃથ્વીના ગર્ભમાં તેજપૂર્વક ઝીંક્યું. આ બાણ પૃથ્વીને વીંધીને પાતાળ સુધી પહોંચ્યું. તેનું પરિણામ એ આવ્યું કે પૃથ્વીના અંતરથી ઉષ્ણ અને ઔષધિયુક્ત પાણીના ઝરણા બહાર આવવા લાગ્યા. એ સાથે જ ત્યાંથી એક દિવ્ય માતાજીની મૂર્તિ પણ ભૂમિતલ ઉપર દેખાઈ. ભગવાન રામે સીતાજીને આ ઉષ્ણ જળમાં સ્નાન કરવા કહ્યું અને કહ્યું કે આ દેવી હવે અહીં શક્તિરૂપે નિવાસ કરશે. રામે કહ્યું કે તેઓ પણ પોતાના અંશરૂપ અહીં નિવાસ કરશે. પછી તેમણે શરભંગ ઋષિને આ ઉષ્ણ પાણીમાં સ્નાન કરાવ્યું, જેના પરિણામે ઋષિ સંપૂર્ણ રીતે રોગમુક્ત થયા. આ સમગ્ર ઘટનાક્રમ બાદ સીતાજીએ પણ આ પાણીમાં પવિત્ર સ્નાન કર્યું.
સ્નાન કર્યા પછી ભગવાન રામે પૂછ્યું કે તું નાહી? ત્યારે સીતાજીએ જવાબ આપ્યો કે હું નાહી. આ સંવાદનો શાબ્દિક અને લોકપ્રચલિત રૂપાંતર હું નાહીથી થતો ઉનાઈ શબ્દ આજે ગામના નામ તરીકે ઓળખાય છે. આ રીતે ગામનું નામ ઉનાઈ પડ્યું અને અહીંની દેવીનું નામ ઉનાઈ માતાજી તરીકે પ્રચલિત થયું. અત્યારનું ભવ્ય અને ભક્તિપૂર્ણ મંદિર વાંસદા રાજ્યના તત્કાલીન મહારાજા સાહેબ દ્વારા નિર્મિત કરાયું હતું. તેમણે મંદિરના વિકાસ માટે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું અને મંદિર સ્થળને શ્રદ્ધાનું સ્થાન બનાવ્યું. ઉનાઈમાં મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ દરમિયાન વિશાળ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ તહેવારના દિવસે હજારો યાત્રાળુઓ ગરમ પાણીના પવિત્ર કુંડમાં સ્નાન કરે છે. ઉપરાંત ચૈત્ર સુદ પૂર્ણિમા પર અહીં વિશાળ મેળો ભરાય છે, જ્યાં ભક્તો શ્રદ્ધાથી દર્શન કરવા આવે છે. અહીંના ઉષ્ણ જળમાં સ્નાન કરવું પાપ મુક્તિ અને રોગ મુક્તિનું સૂત્ર માનવામાં આવે છે. લોકો અહીં મુંડન વિધિ, માનતા પૂરી કરવા માટેના નારિયેળ ચડાવવા વગેરે માટે આવે છે. ઉનાઈ માતાનું સ્થાન માત્ર ધાર્મિક મહત્વ ધરાવતું તીર્થ સ્થળ જ નહીં, પણ ઇતિહાસ, પૌરાણિકતા અને આધ્યાત્મિક ઉર્જાનો સુંદર સમન્વય છે. અહીંની ગરમ પાણીનો કૂવો આધ્યાત્મિકતા સાથે વૈજ્ઞાનિક ઔષધિ ગુણોથી પણ ભરપૂર છે. અહીં દર્શન કરવા અને સ્નાન વિધિ કરવા માટે આવતા હજારો ભક્તો પોતાની શ્રદ્ધાને સાર્થક બનાવીને જતા હોય છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી ધાર્મિક પૌરાણિક વાર્તાઓ અને ઇતિહાસની કથાઓ જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.